નમસ્તે, જય માતાજી મિત્રો. આજના વિડીયોની અંદર ભણતર અને કેળવણી વચ્ચે શું ભેદ છે તેના વિશે એક નાનકડા એવા પ્રસંગ દ્વારા છે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર નામ તમે કદાચ સાંભળેલ હોય તો, જ્યારે ભારતની અંદર અંગ્રેજ શાસન કરતા હતા એ સમયે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ એવા ઉમદા કાર્યો કર્યા, ખૂબ જ સારા એવા કાર્યો કર્યા. અને તેમાં પણ ખાસ કરીને તો કે સ્ત્રી શિક્ષણ માટે, સ્ત્રી કેળવણી માટે મહત્વનો ફાળો છે પોતાનો આપ્યો. ઈસવીસન 1849ની અંદર હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની તે સ્થાપના કરે છે અને તે અંતર્ગત તો કે સ્ત્રી કેળવણી માટે ઘણા બધા કાર્યો કર્યા. અને ખાસ કરીને તો સ્ત્રી શિક્ષણ માટે, સ્ત્રીઓની અંદર હે તો કે શિક્ષણનું પ્રમાણ કેમ વધે, શિક્ષણ ક્ષેત્રે સુધારાઓ પણ ખૂબ જ સારા એવા કર્યા. તેની સાથે સાથે ઉત્તમ કોટીના તે એક સારા એવા વક્તા પણ હતા અને તેને સાંભળવા માટે તો કે હોશિયાર વિદ્યાર્થીઓ, ઓફિસરો તો કે દૂર દૂરથી એને સાંભળવા માટે આવતા હતા. બને છે એવું, એક વખત એક નાનકડા એવા ગામડાની અંદર ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર પોતે ભાષણ આપવા માટે જાય છે અને ટ્રેનમાં જાય છે. એટલે ટ્રેનમાંથી એ ગામડાની અંદર તો કે ઉતરે છે. તેમની જ સાથે એક યુવક જે ઉતરે છે અને પેલો યુવક તો કે સરકારી ઓફિસર હતો, સરકારી નોકરી એ મેળવેલો હતો. અને તે યુવક ઉતરતાની સાથે જ તો કે બૂમાબૂમ કરવા લાગ્યો, કુલી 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 એવી રીતના. પોતાના હાથમાં એક નાનકડી એવી બેગ હતી, તે ઉપાડવા માટે તો કે કુલી કુલી એવી રીતના છે બૂમાબૂમ કરવા લાગ્યો. અને આ બાબત તો કે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર જોવે છે. એટલે બૂમાબૂમ કરતો હતો એટલે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે છે કહ્યું કે આટલી નાની બેગ ઉચકવા માટે છે કુલીની શી જરૂર પડે, જાતે ઉચકી લો અને પૈસા બચાવો. આવું ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કહ્યું. એટલે પેલો યુવક તો સરકારી નોકરીના અભિમાનમાં હતો, એટલે અભિમાનમાં છે બોલ્યો કે હું તો એક ઓફિસર છું, હું આટલો ભણેલ ગણેલ છું, હું થોડો કયા જાતે બેગ ઉચકું. અને એટલું કહ્યું એટલે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે છે કહ્યું કે ભણતર સાથે વિનય હોવો જરૂરી છે, ભણતર સાથે વિનય હોવો જરૂરી છે, ભણતરથી તો કે નમ્રતા આવવી જોઈએ. અને તેમ કહી અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર કહે છે કે ચાલ તારી બેગ હું ઉપાડી લઉં, આપી દે મને. અને પેલા યુવકે તો કે બેગ આપી અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે બેગ ઉપાડી લીધી. બેગ ઉપાડીને ચાલવા માંડ્યા.
પેલા યુવકને તો કે લેવા માટે સરકારી ગાડી આવી હતી અને એ ગાડીની અંદર બેગ મૂકી. એટલે પેલો યુવક તો કે મજૂરીના પૈસા આપતો હતો, પરંતુ પૈસાનો સ્વીકાર છે કર્યો નહીં. અને પેલો યુવક ગાડીમાં બેસીને ચાલ્યો ગયો. અને આ બાજુ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર તો કે પોતે ભાષણ આપવા માટે જાય છે. એટલે જ્યાં ભાષણ આપવાનું હતું ત્યાં આ યુવક પહોંચે છે, એ હોલમાં પહોંચે છે અને હોલમાં પહોંચે છે અને જોવે છે તો ત્યાં પોતાની બેગ ઉચકનાર જે વ્યક્તિ હતા એ વ્યક્તિને કેટલાક લોકો એમને હાર પહેરાવી રહ્યા હતા, તેમનું સ્વાગત કરી રહ્યા હતા. એટલે તે જોઈને તો કે હેબતાઈ જાય છે, આશ્ચર્ય પામે છે અને તે સમજી જાય છે અને તેમને તો કે કોઈ પસ્તાવાનો પાર ન રહે એટલો પસ્તાવો તેમને થાય છે. અને જે ભાષણ આપે છે એ ભાષણ સાંભળતો તો હતો, પરંતુ તે શરમના માર્યો તો કે પોતાનું માથું ઊંચું કરીને પણ જોઈ શકતો ન હતો, કારણ કે પોતાના અભિમાનમાં તે પોતે વાત કઈ રીતના કરી હતી તે તેને સમજાઈ ગયું હતું. અને એટલા જ માટે છે તો કે આપણે કહીએ છીએ ને કે વિદ્યા વિનયથી શોભે છે, વિદ્યા વિનયથી શોભે છે. આપણી પાસે કદાચિત ને ગમે તેટલું જ્ઞાન હોય, ગમે તેટલા ભણેલા ગણેલા હોય, પરંતુ જો સારી કેળવણી ન હોય ને તો તે દરેક ભણતર નકામું થઈ જાય, તે વિદ્યા છે નકામી. એટલે જ્યારે વિદ્યા મેળવીએ છીએ તો એ વિદ્યા સાથે હંમેશા છે નમ્રતા આવવી જરૂરી છે અને વિદ્યા હંમેશા તો કે વિનયથી શોભે છે. એટલે ભણતરની સાથે કેળવણી પણ ખૂબ જ ખાસ જરૂરી છે. આવા તો અનેક પ્રસંગો છે અને આપણે જાણીએ છીએ કે ભાઈ રાવણ હતો તે રાવણ તો દરેક શાસ્ત્ર જાણતો હતો, ખૂબ જ જ્ઞાની હતો, છતાં પણ એમ કહેવાય છે કે એમની પાસે કેળવણી નહોતી, એને કઈ રીતના ઉપયોગ કરવો તે એમને નહોતી ખબર, સંસ્કાર નહોતા એમની પાસે. કેળવણી અને સંસ્કાર આ બંને જરૂરી છે. એટલે રાવણ પાસે પણ તો કે એ વિદ્યા તો હતી, જ્ઞાન તો હતું, પરંતુ સારા સંસ્કાર નહોતા. જ્યારે પ્રભુ શ્રી રામ પાસે તો કે જ્ઞાનની સાથે સંસ્કાર હતા, એની પાસે કેળવણી હતી, એટલા માટે તો કે ભગવાન શ્રી રામ બને અને તે યુદ્ધ પણ જીતે. એવી જ રીતના તો કે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પણ પાસેથી તો કે આ વસ્તુ છે શીખી જોઈ અને પેલો યુવક પણ છે તો કે અભિમાનમાંથી છે મુક્ત થયો અને પોતે તો કે સ્વીકાર્યું કે ભાઈ જે કઈ બોલ્યો હતો એ અભિમાનમાં બોલ્યો હતો. એટલા જ માટે છે ફરી એક વખત હું કહું છું કે આપણે કહીએ છીએ કે વિદ્યા વિનયથી શોભે છે.
એટલે સરસ મજાનો આવો એક પ્રસંગ જે તમારી સમક્ષ રજૂ કર્યો. જરૂર તમને કંઈક છે એ દરેક વિડીયોની અંદર કંઈક ને કંઈક શીખવા મળતું હશે, કંઈક નવું જાણવા મળતું હશે અને તે તમે મને વિડીયોની અંદર કમેન્ટમાં છે જરૂર જણાવો, કારણ કે તમે કમેન્ટ કરશો તો એના પરથી છે વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે, પ્રેરણા મળે છે અને કંઈક આવા નવા નવા પ્રસંગો, કંઈક નવા નવા એવા વિષયો ઉપર હું જરૂર એ વિડીયો બનાવીશ. કંઈક એવી બાબત જાણવા મળશે, કંઈક એવી વાસ્તવિકતા, કંઈક હકીકત, આ બધી બાબત. એટલે વિડીયો છે જોતા રહો અને સાથે જોડાયેલા રહો. જય માતાજી.